આગળ વધીએ તો મહત્વની ખબર વડોદરાથી સામે આવી રહી છે. વડોદરાનો એક કોમ્પ્લેક્સ કે જેને શ્રી સરકાર કરવાના આદેશ અપાયા છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે અનઅધિકૃત રીતે કોમ્પ્લેક્સ બાંધવામાં આવ્યો હોવાની માહિતી સપાટી પર આવી છે. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દ્વારા આ કોમ્પ્લેક્સ બાંધવામાં આવ્યો હતો અને વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન છે નિલેશ પુરાણી. ત્યારે ચેરમેન નિલેશ પુરાણીએ ભાડાપટ્ટાની જમીન પર બિલ્ડિંગ બાંધ્યું. ભાડાપટ્ટાની જમીન પર એક પોઈન્ટ વીસ કરોડમાં ખરીદી કરી અને જમીન ખરીદી દસ્તાવેજ કરાવી લીધો હોવાના પુરાવા પ્રાપ્ત થયા છે. જણાવવા માંગીશ કે વાઘોડિયાની મધ્યમાં આવેલી ભાડા પટ્ટાવાળી જમીન છે. જમીનના પ્રોપર્ટી કાર્ડમાં નોંધ નામંજૂર થવા છતાં દસ્તાવેજ કરાવ્યો હોવાની માહિતી સામે આવી છે. દસ્તાવેજ કરાવી અનઅધિકૃત રીતે ખડકી દીધો કરોડોની કિંમતનો કોમ્પ્લેક્સ. ખડકી દીધેલ અનઅધિકૃત કોમ્પ્લેક્સની કિંમત પંદર કરોડ જેટલી થાય છે. ત્યારે અનઅધિકૃત બાંધકામને અધિકૃત કરવા માટે નિલેશ પુરાણીએ અરજી પણ કરી હતી, જે અરજી નાયબ કલેક્ટરે નામંજૂર કરી છે અને કોમ્પ્લેક્સ શ્રી સરકાર કરવાના આદેશ અપાયા છે. અનઅધિકૃત બાંધકામ ઓળખાય છે કલ્પચંદ્ર આઇકોનના નામે. ઇમારત બાંધવા માટે વાઘોડિયા ગ્રામ પંચાયતે બે દિવસમાં પરવાનગી આપી હતી, ત્યારે વાઘોડિયા ગ્રામ પંચાયતના કારોબારી ચેરમેન નિલેશ પુરાણી છે. ઘટનામાં હોદ્દાનો સીધો દુરુપયોગ થયો હોવાનું ઉડીને આંખે વળગે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે આ મામલે વડોદરાના કોમ્પ્લેક્સને શ્રી સરકાર કરવાના આદેશ હાલ આપવામાં આવ્યા છે.